નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV17 news Gujarati. આજના સમાચારમાં આપની સાથે હું છું સુહાની. તો ડભોઈમાંથી એક ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો રોડ SOU Road હાલ અંધારાથી ગરકાવ થઈ ગયો છે. શું છે સમગ્ર ઘટના, તેના પર નજર કરીશું. ડભોઈમાંથી એક ચિંતાજનક સ્થિતિ સામે આવી રહી છે, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો મુખ્ય SOU Road હાલ અંધારામાં ડૂબી ગયો છે. શિનોર ચોકડી જૂની આંબેડકર છાત્રાલય સુધીના મહત્વપૂર્ણ માર્ગ પર અડધી સ્ટ્રીટ લાઇટો જ કાર્યરત છે, જ્યારે બાકીની લાઇટો લાંબા સમયથી બંધ પડેલી છે. નગરપાલિકાની આ બેદરકારીના કારણે રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકોમાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જ્યારે ગાઢ અંધારાના કારણે અકસ્માતની સંભાવના પણ વધી ગઈ છે. શિયાળાની મોસમ દરમિયાન વોકિંગ માટે આવતા નાગરિકોએ પણ લાઇટો બંધ હોવાથી આ રોડ પર આવવાનું બંધ કરી દીધું છે. સ્થાનિકો નાગરિકોનો આક્ષેપ છે કે આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતા આ માર્ગની અવગણના કરવી નગરપાલિકાની ગંભીર નિષ્ક્રિયતા દર્શાવે છે. શહેરની શોભાને નુકસાન પહોંચાડતા આ અંધારપટ લોકોમાં રોષ પેદા કરી રહ્યો છે. નાગરિકો તાત્કાલિક તમામ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવાની માંગ કરી રહ્યા છે, જેથી SOU Road પર વાહન વ્યવહાર સુરક્ષિત અને અકસ્માતનો ભય દૂર થાય. તો ડભોઈના તંત્રની વીજ બેદરકારીની વાત કરીએ તો પહેલા પણ જે વેલાઓએ લાઈન ઘેરી લીધી હતી, ત્યાર પછી પણ આ વીજના બનાવો સામે આવ્યા છે. તો Dabhoi તંત્રમાં જે રાષ્ટ્રીય લેવલના જે માર્ગ છે તેના પર પણ વીજ તંત્ર અને નગરપાલિકાની વધારે પડતી બેદરકારી કહેવામાં આવે તો નગરજનોએ અનેકવાર રજૂઆત કર્યા છતાં પણ જો આ વાતને વારંવાર નજરઅંદાજ કરવામાં આવી રહી છે. જ્યાં જે રસ્તા પરથી રાત્રિના સમયે વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. મોર્નિંગ વોક માટે આવતા લોકોએ પણ અહીંયા આવવાનું બંધ કરી દીધું છે. અનેક વાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ વાતને વારંવાર નજરઅંદાજ કરવામાં આવી રહી છે. તો શું આ ડભોઈની અંદર પહેલા રસ્તાની અને ફરીવાર આ વીજ તંત્રની નગરપાલિકાને ફરિયાદો કરવા છતાં પણ તંત્ર નિષ્ક્રિયતા દર્શાવી રહ્યું છે. આવા જ અનેક પ્રકારના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.